Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પોરબંદર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા પહોંચ્યા પોરબંદર જિલ્લાના પ્રવાસે. જેતપુર વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે પટેલ સમાજવાડી ખાતે બેઠક યોજી. જેતપુર વિધાનસભાના વિવિધ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેશે. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ સીટોમાંથી છવ્વીસ સીટો જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. તેની સાથે ભારતીય જનતા પાર્ટી પર લોકોના ભરોસાના કારણે કોંગ્રેસ તૂટી રહી હોવાનો આલાપ પણ કર્યો હતો. પોરબંદર વિસ્તારમાં આર્થિક તેમજ ભૌગોલિક વિકાસ માટે પગલાં ભરવામાં આવશે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર પ્લસ તેમજ એનડી ચારસો પ્લસ સાથે આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ઉપરાંત પોરબંદર મત વિસ્તારમાંથી પાંચ હજાર પ્લસ મતોની લીડથી જીતીશું તેમ મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું. જેતપુર સ્વામિનારાયણ ગાદી સ્થાન તેમજ હવેલી ખાતે મનસુખ માંડવિયાએ દર્શન કર્યા અને વિવિધ કાર્યક્રમોમાં પણ તેઓ ઉપસ્થિત રહેનાર છે.
કેસ પહેરવાથી કાર્યકર્તા કહેવાયશું, પરંતુ કાર્યકર્તા બની જવાતું નથી. કાર્યકર્તા ત્યારે બની જવાય છે જ્યારે આપણે પાર્ટી અને એની વિચારધારાને આત્મસાત કરી લઈએ. એક વખત વિચારધારાને આત્મસાત કરી લઈએ ને દોસ્તો, મને કઈ મળ્યું નહીં મળ્યું, મારે કોઈને પાણી દેવું છે, મારે કઈ મેળવી લેવું છે, સંતોષ અસંતોષ દોસ્તો ઝીરો થઈ જશે, ઝીરો થઈ જશે. ત્યાં સુધી મારો કાર્યકર્તા કેળવાવો કેળવાવો જોઈએ. એક વખત કેળવણી ત્યાં સુધી પહોંચી ગઈ ને દોસ્તો, એ કાર્યકર્તા જીવન પર્યંત આમાંથી કેટલાક લોકો સ્વાધ્યાય પ્રવૃત્તિ સાથે. મારી ચિંતા વધી ગઈ. અમારા જયેશભાઈ, ધવલભાઈ બધાએ કહ્યું છે કે એક લાખ મતથી આપણે જીતવું છે. એક લાખ મતથી જીતવું હોય તો અઘરું નથી, બહુ સહેલું છે. હું કહીશ એટલું તમે કરી નાખશો ને. અહીંયા બેઠેલા કાર્યકર્તા, હાવ સીધું ગણિત કહું ને તો બબ્બે કાર્યકર્તા છે ને એક બૂથમાંથી, આ બબ્બે કાર્યકર્તા તમારા બૂથમાં લીડ કાઢી નાખો સિત્તેર ટકા. હું તો લીડની પછી વાત કરું છું, સિત્તેર ટકા મતદાન કરાવો. સિત્તેર ટકા મતદાન તમારા બૂથની અંદર થશે ને એટલે ઓટોમેટિક એક લાખની લીડ થઈ જશે. ચૂંટણી આપણે બૂથમાં લડવી છે અને બૂથમાં લડવા માટે માટે થઈને થોડું પ્લાનિંગ કરવું છે. એ પ્લાનિંગ માત્ર એટલું કરવું છે, આજથી એકત્રીસ તારીખ, એકત્રીસ માર્ચ સુધી આપણે એવું પ્લાનિંગ કરી શકીએ. હું આ આ જે થપ્પો લઈને કરું છું ને, આ આખો થપ્પો, એમાં તમારા બધા જ બૂથની ગંગોત્રી જમનોત્રી છે.
બધા બૂથમાં મારે કેવલ નથી, તમને એક એક પાનું જ પકડાઈ દેવાનું છે. પછી આપણી સીટના ઇન્ચાર્જ, આપણા મંડળના પ્રમુખ તમને એક એક પાનું આપી દેશે. આ પાનાની અંદર ત્રણ વખતથી આપણા બૂથમાં કેટલા મત મળે છે, આપણા બૂથની અંદર કેટલા લાભાર્થીઓ છે, તમે કેટલા લાભાર્થીઓનો સંપર્ક કર્યો છે, તમારે ત્યાં આગેવાનો કોણ કોણ છે, જ્ઞાતિ સમીકરણ શું છે, એની બધી જ વિગત આમાં છે. આ તમને આપવાનું છે. એ આપ્યા પછી તમારે બૂથની અંદર ઘણી વખત થાય કેવું, અહીંયા બહુ મોટી મોટી વાત કરતા હોય હો, આમ કોઈ નેતા આવે એટલે સૌથી પહેલા હોય, આમ તમારે ટાઈટ કપડા વપડા પહેર્યા હોય અને મનસુખભાઈ આવે એટલે પહેલો હાથ, હું ઓળખું છું એવા, મને પહેલું પુષ્પ પૂછે એનું જ આવી જાય. અને મેં એક વખત હળુક દઈને પૂછ્યું કે તમારા બૂથમાં હું, કારણ કે મને કોકે કહી દીધું હતું એના બૂથમાં કાયમ માટે માઇનસ હોય છે. દોસ્તો, કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એની ઓળખ એ પુષ્પગુચ્છમાં નથી, એની ઓળખ આગળ બેસી જવામાં નથી. દોસ્તો, ભાજપની કાર્યકર્તાની ઓળખ અને મારા જેવા કાર્યકર્તા માટે તો ખાસ મારા માટે મહત્વનો કાર્યકર્તા એ છે કે બૂથમાં કેટલો ઉગ્યો છે, એ બૂથની અંદર એનું પરફોર્મન્સ કેટલું છે. જે કાર્યકર્તા પોતાના બૂથની અંદર ઉગેલો હશે, જે કાર્યકર્તા પોતાના બૂથની અંદર મીટિંગ કરતો હશે, પોતાના બૂથની અંદર સૌથી વધારે મત મળે એના માટેનો પ્રયાસ કરતો હશે, અને કામ સહેલું છે, આખા તાલુકાનું કરવું હોય તો અઘરું છે, પણ પોતાના બૂથનું કામ કરવા માટે થઈને આ એકત્રીસ તારીખ સુધી દોસ્તો લાભાર્થીઓને તમે મળવાનો એક કાર્યક્રમ બનાવો. દરેક જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જને મારી વિનંતી છે, મંડળના અધ્યક્ષ થોડી ચિંતા કરે, જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ ત્રણ દિવસ પ્રવાસ કરે, બૂથ સમિતિને જોઈ લે, બૂથ કમિટીની મિટિંગ બોલાવી લે, બૂથના પ્રમુખોએ ડબલ ડબલ વખત આપણે હાથ ઊંચા કર્યા હતા, આમાં કેટલાક લોકોનો જોતો હતો, એ પાકું કરી લે હું કયા બૂથનો પ્રમુખ છું. જે બૂથના તમે પ્રમુખ છો એ બૂથની અંદર દોસ્તો એક મતદાર યાદી લઈને બેસજો. મારે તમને બહુ સહેલું કામ શીખવવું છે. મતદાર યાદી લઈને તમે બેસજો, પચાસ કાર્યકર્તાની સામે એકઠા કરજો અને એમાંથી પેલું પાનામાં ચાર નામ વાંચશો ને એટલે સામે બેઠેલા કહેશે કે મારી શેરી છે. એની શેરીમાં પાંત્રીસ મત, એક પન્નામાં પાંત્રીસ મત હોય. લો ભાઈ, આ પાંત્રીસ મતની જવાબદારી તારી, તું આ પન્નાનો પ્રમુખ. એવી રીતે વીસ પન્ના હોય એક મતદાર યાદીની અંદર, તો વીસ ને પ્રમુખ બનાવી દીધા. સાચા પ્રમુખ ઈ છે. તમે અત્યારે મતદાર યાદીમાં જોઈને પ્રમુખ બનાવી દીધા છે ને, એ મને ખબર પડી જાય છે આમાંથી. મેં અનિલને કીધું, અમારે આ બધા રાદડિયા હોશિયાર બહુ છે.
ત્યારે અનિલ એક રાદડિયા મારી ભેગો છે, એટલે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લગાડીને આ બધું કરીને આમ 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 દબ્યું ને, મને કે આમાં નેવું વર્ષથી વધારે પોરબંદર લોકસભા સીટની અંદર એકસો પચાસ બૂથ પ્રમુખ એવા છે કે નેવું વર્ષથી વધારે ઉંમરના છે. આવું હોય કે પણ છે, તમે જે મોકલ્યું છે ભર્યું છે એમાં છે. પછી એને મને કાઢી દીધું. આપણા વિસ્તારની અંદર મૃત્યુ થાય, આપણે રજીસ્ટ્રેશન કરાવીએ ને, એ રજીસ્ટ્રેશનના ડેટાને આ ડેટા સાથે મેળવા પછી કોમ્પ્યુટરમાં આમ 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 કરીને આમ કર્યું તો મને કે સાહેબ હવા હો તો મરી ગયેલા છે, છે જ નહીં. હા, તમને હું એટલા માટે કહું છું કે આ ફરીને કરવાનું છે આપણે હવે. હા, વાંચું છે કે ખોટું વાત કહેજો તો હું અનિલને પકડું, આમાં જ કંઈક આગળ પાછળ બેઠો હશે. હે એટલે દોસ્તો કહેવાનો મતલબ એ છે કે ભલે એવું રહ્યું, આપણે હરખું કરી નાખીએ. એટલે આપણે પેજમાં જઈને બેહવા, બૂથમાં જઈને બેહવાનું છે. પ્રમુખ જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ બૂથમાં જાય, પચાસ કાર્યકર્તાને બૂથમાંથી એકઠા કરીએ. પેજ આ મેં મંડળના પ્રમુખ તરીકે કરેલું છે, તમને શીખવી રહ્યો છું. દોસ્તો, એક મિટિંગ કરશો ને તો ભાજપની અંદર કાર્યકર્તા કામ કરવા માટે તૈયાર છે. પરફેક્ટ કામ કરવું હોય તો એ કાર્યકર્તાને એક પન્નાનો એક પ્રમુખ બનાવી દેજો, પેજ સમિતિ બનાવી અને પરત આવી જજો. પહેલા ત્રણ દિવસનો પ્રવાસ એ કરવો છે. દોસ્તો, બીજું સાત તારીખથી, સાતમી એપ્રિલથી જિલ્લા પંચાયત સીટ સહ ઉમેદવારનો પ્રવાસ આપણે કરવો છે. મારો જિલ્લા પંચાયત સીટનો પ્રવાસ ચાલુ થાય એ પહેલા એક વખત દરેક બૂથની અંદર ત્રણ ત્રણ દિવસનો કાર્યક્રમ થઈ જાય. ત્રણ દિવસ કાર્યકર્તાએ બૂથની અંદર પ્રવાસ કરવાનો છે, એટલે બીજી વખત થશે બૂથ સંપર્ક. એ વખતે આ પચાસ લોકોની કમિટીને બોલાવીને, પચાસ કાર્યકર્તાને બોલાવીને, વીસ પેજ પ્રમુખોને બોલાવીને આપણે કહેવાનું છે કે તમે તમારા ઘર ઉપર ભાજપની ઝંડી લગાવી. દરેક કાર્યકર્તા એક બૂથની અંદર પચાસ ભારતીય જનતા પાર્ટીની ઝંડી લાગી જાય ને દોસ્તો, એ ગામનો માહોલ ભારતીય જનતા પાર્ટીમય થઈ જશે, ભાજપમય થઈ જશે. તમને એમ હશે કે ઝંડી લગાડવાથી શું ફાયદો? દોસ્તો, આ ઝંડીની અંદર એટલી મોટી તાકાત હોય છે, વાતાવરણ એટલી બધી અસર કરતું હોય છે, સાયકોલોજીકલ ગેમ છે. એક વખત બે હજાર ને નવની અંદર લોકસભાની ચૂંટણીમાં લીંબડી વિધાનસભાના ધારાસભ્ય તરીકે સોમા ગાંડા હતા.
પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા આજે બીજા દિવસના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન મારે કેટલાય લોકોને મળવાનું થયું, જનસંપર્ક કરવાનો મને મોકો મળ્યો, કેટલાય દેવસ્થાનોના મેં દર્શન કર્યા, સંતોના આશીર્વાદ મેળવ્યા. સંતોના આશીર્વાદથી અને ઈશ્વર કૃપાથી જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પ્રવાસ દરમિયાન મેં મહેસૂસ કર્યો. લોકોનો નરેન્દ્ર મોદી પ્રત્યેની શ્રદ્ધા અને બીજેપી પ્રત્યેનો વિશ્વાસ એ જોતા હું એટલું ચોક્કસ કહી શકું કે ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. દેશની અંદર ત્રણસો સિત્તેર પ્લસ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ચારસો પ્લસ સીટો સાથે નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ફરીને એકવાર એનડીએની સરકાર બનશે. આ સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે પ્રયાસો થશે. આગામી પાંચ વર્ષ એ દેશ માટે મહત્વના વર્ષ છે, કારણ કે વિકસિત ભારતનો પાયો આ પાંચ વર્ષ દરમિયાન નખાવાનો છે, ત્યારે મોદીજી દેશના પ્રધાનમંત્રી બની રહે એ બહુ આવશ્યક છે. જે રીતે રાજ્ય અને સમગ્ર દેશની અંદર લોકોનો ઉત્સાહ બન્યો છે, વાતાવરણ વાતાવરણ બન્યું છે, લોકો social media, electronic media, print media દ્વારા આપણે જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે. તેથી ફરીને એકવાર મોદીજી દેશના પ્રધાનમંત્રી બનશે એ નિશ્ચિત છે.